સૌને પ્રવચન આપશે ભારત જય જવાર જય જય આદિવાસી મસીહા તેમજ આપણા વિવરાસિંહજી તેમજ આપણા છોટા ઉદેપુર એકસો સાડત્રીસ વિધાનસભા ના ઇન્ચાર્જ વિનુભાઈ રાઠવા તેમજ આપણા છોટા ઉદેપુર આમ આદમી જિલ્લા પ્રમુખ

જે સભા છે હવે બીજું તો આપણે શું કહીએ આપણે અતાર સુધી તો બીજે ભારત માતાની જય કરતા હતા હમ દિન ચાલ રહેના હમ દિન ચાલ રહેના માં તેરા વૈભવ અમર રહે આ એક રાષ્ટ્રીય સ્વયંસેવક સંગની પ્રાર્થના છે આરએસએસની એના એક આ લીટીઓ છે બે બરાબર તેમ જ ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વર્ષોથી જિલ્લા સંગઠન તેમ તાલુકા સંગઠનમાં વિવિધ પ્રકારની જવાબદારીઓ સંભાળી તેમ જ આપણે તાલુકા પંચાયતમાં પ્રમુખ તરીકે પણ થોડા દિવસો હું અધ્યક્ષ તરીકે પણ હાલ કાર્યરત છું અને ગઈકાલે મે ભારતીય જનતા પાર્ટી સાથેનો નાતો છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે

થોડા આ પ્રચાર પ્રસારના માધ્યમ દ્વારા થોડા અલગ અલગ ટાઈમો આવ્યા એટલે બીજા અમુક લોકો તો છે તો ભાઈ દસ વાગ્યેના થઈ જાય ગ્રાઉન્ડ પર તો મારે જે વાત કહેવાની છે હવે શરૂ કરીશ કે આપણે છોટા ઉદેપુરના જિલ્લા માટે કે છોટા ઉદેપુરના તાલુકાઓના શિક્ષણ માટે કે સમાજ માટે કે અન્ય વિષયો માટે ઘણી વખત આપણે ઉભા થતા હોય છે ઘણી વખત ચુટાયેલી પાખોને કોણ આપણે જવાબદારી કરતા હોય છે પણ ક્યારે આપણે સાંભળવા માટે તૈયાર નથી પણ આદિવાસી સમાજને આ લોકોએ એક મજાક સમાઈન રાખી દીધી છે કારણ કે જય જોર બોલો ત્યારે પણ આપણા કાનમાં પડદા ફાટી જાય છે આ લોકો માટે ભાર જે જનતા પાર્ટીના ચેલા ચપટાઓ જે લોકો છે એ લોકોને આજે પણ કહી જાય જય જોર બોલો કે જય આદિવાસી બોલો ત્યારે આ લોકોના કાનના પડદા ફાટી જાય છે

ભારત નથીનો પીર તૂટ્યો છે એના માટે એક પણ નેતા આરતીય જનતા પાર્ટીનો છૂટાયેલી ભાગ હોય કે કાર્યકર્તા હોય કે હોદ્દેદાર હોય કે જિલ્લાથી લઈને તાલુકા સુધીના તમામ લોકોએ કોઈ પણ અવાજ ઉઠાવવા માટે તૈયાર નથી અને આ લોકો માત્ર માત્ર હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને ઝગડા કરાવી દેવાના છે અને પાછલા ભાગને આ લોકોના ધંધા એક જ જગ્યાએ ચાલતા હોય છે આ લોકો એકબીજાથી પાર્ટનર હોય છે અને આ લોકોને આપણા જોવા હોય મુસ્લિમ લોકોના જોવા લાયા હોય કે હિન્દુ સમાજના જે આદિવાસી સમાજના જે લાયા હોય આ લોકોને બસ હિન્દુ મુસ્લિમ રામ મંદિર કે આપણે કોઈનો વિરોધ નથી કરતા પણ આ લોકોએ શું કરે છે એક કિનાને લડાઈ ઝઘડા કરે અને આપણને આપણા સમાજ વચ્ચે કે અલગ અલગ જે વિવિધ પ્રકારના સમાજો છે ત્યારે ત્યાં ઝઘડા ઉભા થઈ છે અને આ લોકો આપણી વચ્ચે મજા લેતા હોય છે એટલે મેં કહું છું ભારતીય જનતા પાર્ટીના લોકો તમે

અને અને હર સાથે મીડિયા જોડે રહ્યો છે આ જયારે જયારે સમાજ ના પ્રશ્ન હોય કે સામાજિક મહાપંચાયત ભરતા હોય કે કોઈ સામાજિક કાર્યકર્તા તરીકે જય જોહર કે જય આદિવાસી એ નારા બોલતા હોય ત્યારે પણ આ લોકો ને મેં ફરી વખત કહીશ કે કાન ના પડતા તમારે કેમ ફાટી જાય છે કેમ તમને આદિવાસી સમાજવાળો નથી પંચાયતી પાર્લામેન્ટ સુધી પહોંચાડનાર આપણો જ સમાજ છે આપણી જ અહીંની વ્યવસ્થા જે ઊભી કરેલી છે એ જ લોકોએ તમને પંચાયતી પાર્લામેન્ટ સુધી પહોંચાડતા હોય છે ત્યારે જારે આપણા લોકો જારે વોટ લેવા આવે આ લોકો જારે વોટ લેવા જાય ત્યારે કોઈ એટલો ખરો કે ગામના કોઈ વડીલ કે લેખિતમાં અરજી આપો તો તમે અમને મારા વણારથી હોય કે જામનાથી હોય કે કુંબાણી હોય કે નવાગામ હોય વિવિધ તાલુકાના અલગ અલગ ગામમાંથી એવી કોઈ લોકોએ અરજી આપી કે નેતાઓને કે નેતા દ્વારા તમને અરજી આપી કે અમે અરજી આપીએ તો તમે મને વોટાલજો પણ આપણા રેશન કાર્ડનો અનાજ લેવાનો હોય કે પછી કે ઈ કેવાયસી કરવાનું હોય કે ગમે ત્યારે હોય તો ત્યારે નેતાઓ દ્વારા ત્યારે કેમ તમે કોઈ વોટ લેવા માટે ત્યારે કોઈ આજે હજુરી તમે પગે પડી જાવ અને આપણો કાર્યકર્તા જ્યારે તેમના કાર્યાલય પર જાય ત્યારે તમને ફોન તકું પડવા કે બે મિનિટ મારવા માટે એમના માટે સમય નથી અને એક બીજાને સાયકોલોજી ધાક ધમકી આલીને કે તમને પોલીસ આમ કરી દેશે તેમ કરી દેશે દરી બે અવાજ ઉઠાવે એટલે તરત જ પોલીસને કહેવાનું પણ અને પોલીસના મિત્રો પણ આદિવાસી સમાજના છે બરાબર એટલે ગમે ત્યારે ત્યારે એવું હોય થાય પણ સહકાર આપજો આપણો આદિવાસી સમાજ છે એ આદિવાસી સમાજ આપણને શમશાન સુધી પણ સપોર્ટ કરશે પણ કોઈ પણ પાર્ટી હોય કોઈ પણ પાર્ટી અન્ય કોઈ પણ પાર્ટી હોય ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ હોય કે પછી કોઈ બીજી પાર્ટી

ખૂબ ભવિષ્યમાં બધી વાતો કરીશું આપણે નાનીકડી નાનીકડી સભાઓ કરીશું ટાઈમ ઓછો છે સમય ઓછો છે અને બધા ખૂબ બધા ખેડૂતો બધા ખેતીનો સમય છે વધતા વરસાદ વચ્ચે આવી ગયો છે તો ઘણા કેવા લોકો પોતાનું કામ છોડીને આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા બદલ સૌ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું અને ક્યારેક આપણે લાંબી વાતો પાછા કરીશું અસ તો ભારત માતા કી જય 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 જવાર બે હાથમાં બે હાથની ની મુઠ્ઠી વાળી જય જવાર બે હાથની મુઠ્ઠી વાળો